અમરેલી નાના આકડીયામાં ત્રણ લેઉવા પટેલોની હત્યા. ક્ષત્રિયોએ વિડીયો વાયરલ કરતા લખ્યું, આ જ કારણે રૂપાલા અમરેલી નથી જઈ શક્યા.
હું ચિમનભાઈ છગનભાઈ ભંડેરી, ગામ નાના આકડિયા, તાલુકો જિલ્લો અમરેલી. મારા લેવા પટેલ સમાજ જોગ દર્દભરી અપીલ કરું છું કે તારીખ અગિયાર સાત બાણુંના રોજ નાના આકડિયા ગામમાં લેઉવા પટેલ સમાજના ત્રણ ત્રણ નિર્દોષ લોકોની ખુલ્લેઆમ હત્યાઓ થયેલ, જેમાં મારા પિતા શ્રી છગનભાઈ પ્રેમજીભાઈ ભંડેરીની પણ હત્યા થયેલ. આ બનાવના તમામ કડવા પટેલ સમાજના હત્યારાઓને હાલના રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કાયદાકીય, નાણાકીય મદદ કરેલ. હત્યારાઓને મદદ કરનાર ઉમેદવારને ઓળખી મતદાન કરવા નમ્ર અપીલ કરું છું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.